સંવિધાન, દેશનું લોકતંત્ર, સંવિધાનના કારણે આપણને જે હક મળ્યા છે, સંવિધાન છે એટલા માટે આજે બેઠા છે ને ફોર્મ ભરવાના છે. સંવિધાન છે એટલા માટે ધારાસભ્ય, સંસદ સભ્ય, તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય, સરપંચ એની ચૂંટણી લડી શકીએ છીએ. એ સંવિધાન છે એટલા માટે કોઈ સરકારી કચેરીમાં જઈને વાત કરી શકીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટી આપણને ખબર છે, દરેક જગ્યાએ બોલે છે અબકી બાર ચારસો પાર. અને કર્ણાટકના એક સાંસદ હેગડે છે, એણે કીધું કે જો ચારસો આવી તો શું કરવાના છે? આ સંવિધાન છે એને બદલી નાખવાના છે. શું કરવાના છે? સંવિધાન બદલી નાખવાના છે. એટલા માટે આ ચૂંટણી સામાન્ય ચૂંટણી નથી. અને એના કારણે પૂરા દેશમાં ઓગણત્રીસ જેટલા રાજકીય પાર્ટીઓ, આ દેશની ચિંતા કરનારા બૌદ્ધિકો, સમાજ સેવીઓ, આ બધા ભેગા થઈ નક્કી કર્યું છે કે આ વખતે ભાજપની સામે, આ તાનાશાહી સરકારની સામે, આ સંવિધાનના વિરોધી પાર્ટી સામે બધા એક થઈને લડીએ. એટલા માટે હું જ્યાં પણ જાઉં છું ત્યાં દરેકને કહું છું, જોરદાર તાલીઓ ઇન્ડિયા ગઠબંધનનો નિર્ણય કરનારા નેતાઓ માટે જોરદાર તાલીઓ થઈ જાય. આજનો આ જે ફોર્મ ભરીએ છીએ એ આપણા અસ્તિત્વને બચાવવા માટે ભરીએ છીએ. આપણી આવતી પેઢીનો અવાજ સુરક્ષિત રહે એના માટે ભરીએ છીએ. એટલા માટે આજે ફોર્મ ભર્યા પછી આપણા બધાની ખૂબ જવાબદારી છે. ઇન્ડિયા ગઠબંધનના દરેક કાર્યકર્તાઓ, એ કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટીના હોય, એ પદાધિકારીઓ હોય કે ઉમેદવાર હોય, દરેક જણ એટલા માટે લડવાનું છે કે આ દેશનું સંવિધાન સુરક્ષિત રહે, દેશનું બંધારણ સુરક્ષિત રહે, આ દેશનું લોકતંત્ર સુરક્ષિત રહે, એટલા માટે લડવાનું છે. લડવા માટે તૈયાર છે ને? સંવિધાન વિજય સંકલ્પ યાત્રા તો આ સાત તારીખ સુધી અહીંયા જેટલા પણ આવ્યા છે તે જે નથી આવ્યા તેમને દરેકને કહેવાનું છે કે આ ચૂંટણી સંવિધાનની સુરક્ષા માટે લડવાની છે. બરાબર છે ને? આ ચૂંટણી સંવિધાનની સુરક્ષા માટે લડવાની છે. એમાં બધી વસ્તુ આવી જાય. ભારતીય જનતા પાર્ટી ક્યારે પણ સંવિધાનની વાત નહીં કરે, અધિકારની વાત નહીં કરે, એ યોજનાઓની વાત કરે. થોડું લાંબુ થઈ જાય પણ વાત કરવી છે. ભારતીય જનતા પાર્ટી, ભાજપના લોકો એમ કે છે કે આ લોકો બધા અમને વોટ આપવાના છે. કેમ આપવાના છે? એ લોકો એમ કે છે કે અધિકારની વાત નહીં કરવાની, દરેકના ખિસ્સામાં પૈસા જાય તો લોકો વોટ આપે. અને આજકાલ દરેકના ખિસ્સામાં શું આપી રહ્યા છે? ખેડૂતના ખાતામાં કેટલા હજાર?
જોરથી બોલો, બે હજાર મહિલાના ખાતામાં પણ નાખવાના છે. આ નામે તે નામે પૈસા નાખવાના છે. પણ એ કેમ નાખવાના છે? હું દરેક જગ્યાએ વાત કરું છું. નદીમાં, તળાવમાં માછલી મારવા માટે કોઈ જાય તો એક ગળી બનાવે. ગળી ખબર છે ને? ગળીમાં શું ભરવે? અળસિયો. અને પછી ગળી પાણીમાં નાખે. માછલીને એમ થાય કે આ મને ખવડાવવા માટે આવ્યો છે, મિષ્ટાન આપવા માટે આવ્યો છે. એ જે ગલ નાખે છે એને લાલચમાં આવીને માછલી એને મોઢામાં નાખી દે, પછી શું થાય? પછી શું થાય? માટે આ ગળી નાખી રહ્યા છે. આ ગળીવાળાથી બચવું છે ને? બચવું છે ને? તો એના માટે સાત તારીખનો સમય છે. સાત તારીખે છોટાઉદેપુર લોકસભાના બાવીસો ને ત્રેવીસ બૂથ ઉપર, એક એક બૂથ ઉપર ઇન્ડિયા ગઠબંધનના સાથીઓ ત્યાં ગોઠવાઈ જાય, એજન્ટ મુકાઈ જાય, એ કાળજી રાખવાની છે, કારણ કે છેલ્લી લડત બૂથ ઉપર થવાની છે. વોટ ફોર, જરાક જોરથી, vote for, vote for, vote for. છેલ્લે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।